તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? આજે તમારું હાર્દિક સ્વાગત છે મારા વ્લોગમાં. અને સવારના નાહી ધોઈને થઈ ગયો છું રેડી અને વાગ્યા છે કંઈક 8:30માં 5 ઓછી છે. અને જે ખાટલામાં સૂઈ ગયો છે અને મમ્મી અટાણે દુકાને બેઠા, કારણ કે હું નાવા ગયો હતો એટલે. અને જીગરભાઈ હજી સૂતા છે. તો ચાલો, અટાણે તો સવારના પોરમાં નાસ્તો કરી લઈ, પછી આગળનો પ્લાન વિચારી, ક્યાં જવાનું છે, ક્યાં નથી જવાનું, કાંઈ કામ આવે, શું આવે, એ બધું આ બ્લોગમાં તમને બતાડીશ. તો બ્લોગમાં ફાઇનલી સવારનો નાસ્તો રેડી થઈ ગયો છે અને ખાખરા તો હું ડેઈલી સવારના નાસ્તામાં લઉં છું. ને આ જો, તો આ તો મસ્તી કરતો છે. ચાલો, આપણે નાસ્તો કરીને મળીએ. ફાઇનલી બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે. આ છે વડી, આ થેપલા, આ દાળ ઢોકળી, ભાત અને કુરકુરિયા છે. તો હવે ચાલો જમી લઈ, પછી મળીએ. અને આ જેકભાઈ જો અહીંયા બેઠા છે, એને પણ હમણાં કાકડી ખાઈ લીધી છે. હે જેક, જેક, હાલે. તો ફાઇનલી અટાણે મેં જમી લીધું છે અને વાગવામાં 1માં 5 ઓછી છે. એટલે હવે તો મારે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો, એટલે વ્લોગ મને નથી લાગતું જાજો બન્યો હોય છે મોટો, કારણ કે આજ તો બહાર નહોતો ગયો. એટલે જો કદાચ સાંજે હું ગરબી જોવા જઈશ તો નાઇટ થોડાક શૂટ લઈ લઈશ અને કઈ જગ્યાએ જઈશ એ પણ તમને દેખાડીશ, જવાનું થાય તો, અને ક્યાંની ગરબી છે એ પણ તમને બતાડીશ જઈશ તો. તો તમને તો ખબર જ છે, હું ઇન્સ્ટાગ્રામમાં પણ વીડિયો અપલોડ કરું છું, તો એમાં તમને ગમતા હોય તો આઈડીને ફોલો, લાઈક ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ વીડિયો મારો યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવો નવો વ્લોગ મને કાલે મળીએ.